સિહોર ખાતે સુન્ની સોરઠીયા મુસ્લિમ ઘાંચી જમાત દ્વારા સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. સિહોર ખાતે સુન્ની સોરઠીયા મુસ્લિમ ઘાંચી જમાત દ્વારા 20મા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં સાત દુલ્હા દુલ્હન નિકાહના પાક બંધનમાં બંધાવવા માટે જોડાયા હતા, જેમને ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં નિકાહના પાક બંધનમાં બંધાવવામાં આવ્યા હતા. ત્યારે આ સમયે ઉપસ્થિત સર્વોને દુઆ સલામ કરવામાં આવી હતી.
મુફ્તી શાહિદ સાહેબનું સન્માન કરશે આરિફ.
يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا. مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا
મહેબૂબભાઈ ઇસ્માઇલભાઈ, કારોબારી સભ્ય, ઘાંચી સમાજ સિહોર, તેઓનું પણ મોમેન્ટો આપી સન્માન કરશે મહેતર રજાકભાઈ ઇબ્રાહીમભાઈ.
ત્રાપજના આગેવાન એવા મહેબૂબભાઈ.
ગૌરવ લઈ શકાય એવી બાબત કે સિહોર ઘાંચી સમાજના ત્રણ જવાનો કે જેઓ દેશની રક્ષા કાજે આજે સરહદ પર હોય, તો આજે આ સિહોર ઘાંચી સમાજ માટે આ એક ગૌરવની બાબત કહી
ورسوله فقد فاز فوزا عظيما. وقال النبي صلى الله تعالى عليه وسلم.
સમીરભાઈ, તાલુકાના કાળુભાઈ ચોકડી ઊભા થઈ જાઓ ભાઈ. શિવ સોરઠિયા ઘાંચી સમાજ તમારું સન્માન કરવા માંગે છે, આવતા રહ્યો. મારા મામાની દાતારી જોઈને મને એમ થાય છે કે આ બીજા
ભાઈ, જેન્ટ્સ બાજુમાં, જેન્ટ્સની સાઈડમાં પીરસવા માટે મજમો પહોંચે ત્યાં વોલેન્ટિયર ભાઈઓ આ બાજુ બહુ ઓછા છે જેન્ટ્સ સાઈડમાં.
આરીફભાઈ મહેતર, અબ્દુલભાઈ ડેરૈયા.
જેન્ટ્સ સાઈડમાં પહોંચવાની ફિકર કરે.